મિત્રો, સાઉથ આફ્રિકાની ટીમે 27 વર્ષ બાદ WTCની ફાઇનલ જીતીને યાર ઇતિહાસ રચી નાખ્યો છે યાર. 2015નો વર્લ્ડ કપ સેમીફાઇનલ હાર્યા, 2023ના વર્લ્ડ કપમાં સેમીફાઇનલમાં હાર્યા અને 2024ના T20ના વર્લ્ડ કપમાં ફાઇનલમાં હાર્યા. પરંતુ મિત્રો, એમણે હિંમત ના હારી અને WTCની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયા જેવી ટીમને હરાવીને મિત્રો ઇતિહાસ રચી નાખ્યો યાર. અને કાલની મેચ તો યાર દિલ ધડક હતી યાર. 212 રનમાં ઓસ્ટ્રેલિયાને ઓલ આઉટ કરી નાખ્યા અને કગીસો રબાડા મિત્રો તરખાટ મચાવી નાખ્યો તો 5 વિકેટ લઈ ગયો. અને ત્યાર પછી વારી આવી સાઉથ આફ્રિકાની યાર. મેં કીધું હવે વાંધો આવશે નહીં, પરંતુ મિત્રો ઓસ્ટ્રેલિયા વાળા છે ને એમ હારે એમ નથી યાર. 129 રનમાં મિત્રો સાઉથ આફ્રિકાને ઓલ આઉટ કરી નાખ્યા. મેં કીધું ભાઈ, આ તો ઓસ્ટ્રેલિયા વાળા આરામથી જીતી જશે, પરંતુ વળી પાછો વારો આવ્યો આફ્રિકા વાળાનો ને આફ્રિકા વાળાએ 207 રનમાં પાછા ઓસ્ટ્રેલિયાની ટીમને મિત્રો ઓલ આઉટ કરી નાખ્યા. અને હવે તો આફ્રિકાના હાથમાં છે ને ઇતિહાસ બદલવાનો ટાઈમ આવી ગયો હતો. અને મિત્રો, શું બધાએ જબરદસ્ત બેટિંગ કરી છે યાર. કગીસો રબાડા તો વળી પછી 4 વિકેટ લઈ ગયો હતો. અને મિત્રો, ક્યારના લોકો કહેતા હતા કે ભાઈ અહીંયા કને હેઝલવુડ છે, પેટ કમિન્સ છે, મિચલ સ્ટાર્ક છે, પરંતુ એમને ખબર નથી કે સામે બવુમા છે, જે એઝ એ કેપ્ટન એક પણ ટેસ્ટ મેચ હાર્યો નથી. અને ભાઈએ કાલે સાબિત કરીને બતાવી દીધું યાર. અને મિત્રો, એમને એમની હાઇટના લીધે, એમના કલરના લીધે એમને ખૂબ જ અપમાનિત કરવામાં આવ્યા, જેમ તેમ ગાળો બોલવામાં આવી, પરંતુ મિત્રો ભાઈ અપમાનના ઘૂંટડા પી ગયા, કારણ કે ફાઇનલ જીતવાની હતી. અને કાલે છે ને 66 રનની પારી રમી છે ભાઈએ જબરદસ્ત. અને યાર પગમાં લાગી ગયો હતો તેમ છતાં સિંગલ ડબલ લેવાનું ભાઈએ ચાલુ રાખ્યું. પેટ કમિન્સ આવીને છે ને મિત્રો એમની પીઠ થપથપાવી છે, એનો મતલબ યાર ભાઈ રમ્યો કેવો હશે યાર. અને કાલની મેચમાં બીજા કોઈએ જો જબરદસ્ત બેટિંગ કરી હોય ને તો એ છે મકરમ યાર. મિત્રો, ભાઈએ શું કાલે બેટિંગ કરી છે, 136 રનની પારી રમી છે અને ઓસ્ટ્રેલિયાના બોલરનો વારો કાઢી નાખ્યો છે યાર. ઓસ્ટ્રેલિયાના બોલર વિચારતા હતા કે ભાઈ આને આઉટ કરીએ તો મેચ જીતીને, પણ ભાઈ આઉટ થાય તો ને યાર. બવુમા અને જે આપણે મકરમ બંને જણાએ જબરદસ્ત પાર્ટનરશિપ કરીને યાર મેચને ફાઇનલમાં છે ને અંત સુધી પહોંચાડી ગયા યાર. આ બંને જણાએ જબરદસ્ત બેટિંગ કરી છે અને ઓસ્ટ્રેલિયાના બોલરને થકાવી નાખ્યા કાલની મેચમાં. અને મિત્રો, મકરમ તો યાર ફિયરલેસ, ક્લાસિક ને પ્યોર ટેલેન્ટેડ બેટ્સમેન છે મિત્રો. આ સાઉથ આફ્રિકાની હિસ્ટ્રીમાં મિત્રો આવો પેલો એવો બેટ્સમેન છે જેણે ફાઇનલમાં મિત્રો 100 મારી હોય. અને એબી ડી વિલિયર્સે મિત્રોના વખાણ કર્યા છે ને વિરાટ કોહલીએ પણ વખાણ કર્યા છે કે યાર કાલે તો મકરમની બેટિંગ જોવાની મજા આવી ગઈ. એટલે મિત્રો મેચ જબરદસ્ત હતી અને ફાઇનલી છે ને સાઉથ આફ્રિકાની કિસ્મત ખુલી ગઈ યાર. ટીમ બવુમા કહેતો હશે યાર, બવુમા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા, મેં વાઇલ્ડ ફાયર હૈ.